અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સામે યુરોપના 7 દેશોએ મોરચો માંડ્યો છે. વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોની ધરપકડ બાદ ટ્રમ્પે આગામી નિશાન ગ્રીનલેન્ડ પર હોવાનું કહ્યું છે. ગ્રીનલેન્ડ પર કબજો કરવા માટે ટ્રમ્પે આપેલી ધમકી સામે હવે સમગ્ર યુરોપના દેશો એકજૂટ થઈ ગયા છે. France, Germany, Italy, Poland, Spain, Britain અને ડેનમાર્ક એક સંયુક્ત નિવેદન પ્રસિદ્ધ કરી સ્પષ્ટ કર્યું છે કે આર્કટિક ક્ષેત્રની સુરક્ષા એ સમગ્ર યુરોપની ટોચની પ્રાથમિકતામાં છે અને ગ્રીનલેન્ડના ભવિષ્ય વિશે કોઈ પણ નિર્ણય લેવામાં ડેનમાર્ક અને ગ્રીનલેન્ડના લોકોને જ અધિકાર છે. આર્કટિક ક્ષેત્રની સુરક્ષા યુરોપ જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય અને ટ્રાન્સ એટલાન્ટિક સુરક્ષા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ તરફ ડેનમાર્કના પીએમએ પણ ટ્રમ્પ ઉપર જોરદાર પ્રહાર કર્યા. મેટે ફ્રેડરિક્સે કહ્યું કે અમેરિકા ડેનમાર્કને વેનેઝુએલા સમજવાની કોશિશ ન કરે. અમારા પર હુમલો નાટો મિલિટરી ગઠબંધનનો અંત હશે.